ઠાકોરજી સાત દિવસ ઘરે રોકાયા આ પ્રેમનો માળો બધો જ અહીંયા છોડી જેમાં આજે જઈએ છીએ એમ આપણે બધાને પણ આ દુનિયા છોડીને જતું રહેવાનું છે આપ સૌની વચ્ચેથી વિદાય લેતા ફરી પાછા ક્યારે મળીશું ખબર નથી આ તો મેળો છે અને મેળો જિંદગીનો હોય કે કોઈ ઉત્સવનો હોય વિખાવાનો એ ફરજિયાત છે સૌની વચ્ચેથી વિદાય લો એ સમયે આજે કથા અહીંયા વિશ્રામ થાય છે પંખી મેળાની

ભગવાન ને પ્રાર્થના કરીએ ઠાકોરજી તમારું ખૂબ મંગલ કરે ગઈકાલના અમારા વર્ષાભાઈ રોવન ચાલુ કર્યું છે હવે એમના ભગવાન વ્યાજ છે ઠાકોરજી સાત દિવસ ઘરે રોકાયા આ પ્રેમનો માળો બધો જ અહીંયા છોડી જેમ આજે જઈએ છીએ એમ આપણે બધાને પણ આ દુનિયા છોડીને જતું રહેવાનું છે जाने क्या रे पाछा मळसू साथे भेगा रे मळसू साथे भेगा रे तू निजा पर्व હસ્તારખે ઝાજો રે હસ્તતા જાજો পঙ্খিরা গীত মধুরা গাজো রে গীত

શ્રી ભગવાન બન આ શરીર વડે કરી મન વડે કરી વાણી વડે કરી કોઈ ક્ષતિ રહી હોય તો હે નાથ ક્ષમા કરજો કાયે નવાચ इन्द्रिय पयामि इत्येषा पूजा श्रीमच्छङ्करपादयो अर्पिता तेन देवेश प्रियतां मे सदाशिव अच्युतं केशवं श्रीरामनारायणं क्रेश्युता मोदय श्रीवासुदेव हरिणी श्री શાંતિ આજની કથાને અહીંયા સાત દિવસની કથાને વિશ્રામ આપું આપ સૌને એટલી પ્રાર્થના છે કે જ્યાં સુધી ભગવાનની આરતી ન થઈ જાય અને જેમ પહેલા દિવસે ઠાકોર તમારી વચ્ચે મેન પ્રવેશ દ્વારથી આવ્યા હતા એવી જ રીતે ઠાકોર તમારા વચ્ચેથી નીકળવાના છે દરવાજા સુધી આપણે બધાએ ઠાકોરજીને વિદાય કરવા માટે જવાનું છે ત્યાંથી ભગવાન પછી ગાડીમાં ઠાકોરજી પોતાના નિવાસસ્થાને જશે એટલે આપ સૌને પ્રાર્થના છે કે દરવાજા સુધી આપણે કોઈ પણ જાતની ધક્કા વગર ખૂબ શાંતિ ઠાકોરજીના દર્શન કરતાં કરતાં જઈશું સૌથી પહેલાં સંતોને ઉપર લાવીશું બેનો કોઈ ઉપર ન આવશો પહેલાં સંતો ઉપર આવશે અને સંતો ઉપર આવ્યા પછી પૂજન થયા પછી સંતોના આશીર્વાદ લઈ અને પછી આગળનો ક્રમ આગળ વધાવીશું આજના દિવસની આ કથાને વિશ્રામ આપતા સમયે આપ સૌના માટે બે શબ્દો જાવું નથી છતાં જીવન લઈ જાય છે અને તમને બધાને આવજો કહેતા મારું દિલ અચકાય છે જાવું નથી છતાં જીવન લઈ જાય છે અને આવજો કહેતા દિલ અચકાય છે પણ હવે પાછા મળીએ ન મળીએ કોને ખબર એટલે પ્રણામ આપ સૌને કર્યા પ્રણામ આપ સૌને કર્યા એ જ ભાવ સાથે ભગવાન ભાગવતજીના ચરણોમાં મારા માત પિતા ગુરુદેવના ચરણોમાં જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ આપ સૌને જાજા કરીને ખૂબ જય શ્રી કૃષ્ણ રાધે રાધે ખૂબ હસતા રહેજો બીજાને હસાવતા રહેજો એ જ ભાવ સાથે ફરી પાછા મળીશું એ ભાવ સાથે જય હિન્દ ભારત માતા કી જય છે I'm oh, not yeah. <laughs> श्री श्री काव न स्लियो रूपो रंग जंग नदी पास r a v